જય માતાજી. સ્નાન કરતા સમયે આમાંનો એક ઉપાય જરૂરથી કરજો, તમારું ભાગ્ય ચમકી જશે. તો કયો છે એ ઉપાય, ચાલો જાણીએ. એ પહેલાં આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. પહેલું, અઠવાડિયામાં બે વાર એટલે કે મંગળવાર અને શનિવાર સિંધવ મીઠું નાખીને સ્નાન કરો. તેનાથી તમારા ઘરની અને તમારા શરીરની નકારાત્મકતા દૂર થશે. બીજું છે સોમવાર. સોમવારના દિવસે થોડી એવી ગોળની કણી નાખીને સ્નાન કરો, તમને માનસિક શાંતિ મળશે અને તમારું મન ભારી હશે તો આનાથી તમને મુક્તિ મળશે. ત્રીજું છે બુધવાર. આ દિવસે થોડું એવું કપૂર નાખો, તેનાથી બુદ્ધિ, નિર્ણય અને તમારી ક્ષમતાના સફળતાના માર્ગ પર ચાલશે અને તમારો બુધ ગ્રહ ખૂબ જ મજબૂત થશે. ચોથો છે ગુરુવાર. ગુરુવારના દિવસે નહાવાના પાણીમાં થોડી હળદર ઉમેરો, તેનાથી તમારો ગુરુગ્રહ મજબૂત થશે અને તમારી કિસ્મત ચમકી જશે અને અચાનક જ ધન લાભ થશે. અને જો તમારે શુક્રવારે પાણીમાં ગુલાબજળ નાખો છો તો તમારા શરીરને એક ફ્રેશ અને તાજગીભર્યું અનુભવશે. તો આ વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. જય માતાજી.